ટ્રમ્પે સત્તા સંભાળ્યા બાદ એક બાદ એક આકરા નિર્ણયો લઈ રહ્યા છે... અમેરિકામાં વસતા અન્ય દેશના નાગરિકો માટે હવે સતત મુશ્કેલીઓ અને આકરા નિયમો વધી રહ્યા છે... ત્યારે ટ્રમ્પ સરકારે વધુ એક નિયમ લાગુ કરી દીધો છે, જેના કારણે અમેરિકામાં વસતા અપ્રવાસી લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે... હવે અમેરિકામાં વસતા ઇમિગ્રન્ટ્સે 24 કલાક દસ્તાવેજી પુરાવા સાથે રાખવા પડશે... એ પછી H1B visa ધારક હોય કે પછી ગ્રીન કાર્ડ ધારક, દરેક વ્યક્તિએ જરૂરી આઈડી પ્રૂફ 24 કલાક પોતાની સાથે રાખીને જ ફરવું પડશે... અમેરિકાની કોર્ટે પણ ટ્રમ્પ સરકારના આ નિર્ણયને મંજૂરી આપી દેતા 11 એપ્રિલથી નિયમ લાગુ થઈ ગયો છે... આ ઉપરાંત હવે અમેરિકામાં રહેતા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સે ફરજિયાત સરકારમાં નોંધણી કરાવવી પડશે... મહત્વનું છે કે તે ટ્રમ્પ સરકારે 25 ફેબ્રુઆરીએ જાહેરાત કરી હતી કે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ માટે ફેડરલ સરકારમાં નોંધણી કરાવવી ફરજિયાત છે... જે લોકો જાતે નોંધણી નહીં કરાવે તેમણે દંડ અથવા તો સજાનો સામનો કરવો પડશે... તો આપ જુઓ, અમેરિકામાં ઇમિગ્રન્ટ્સે હવે પોતાના જે દસ્તાવેજો છે એ 24 કલાક આઈડી પ્રૂફ સાથે રાખવા પડશે... 11 એપ્રિલથી લાગુ થઈ ગયો છે ઇમિગ્રન્ટ્સ પર આ નિયમ અને તેને લઈને તે લોકોની મુશ્કેલી પણ સતત વધી ગઈ છે.